હું ઋષભ વિજયભાઈ રૂપાણી આ દુઃખદ દુર્ઘટનામાં તમામ દિવંગતોને સૌ પ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવા માંગુ છું નમસ્કાર દર્શક મિત્રો તો વિજયભાઈ રૂપાણીના પુત્ર ઋષભ ઘરે પહોંચી ગયા છે અને તેમને આવીને શું કીધું તેનો સંપૂર્ણ વિડીયો આપણે તમને આગળ બતાવીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને મિત્રો વિજયભાઈ રૂપાણીનો ડીએનએ ટેસ્ટ થઈ ગયેલો છે અને જુઓ હવે આગળ ઋષભભાઈ શું કહી રહ્યા છે સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ તમામનો આભાર માનું છું આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદ્રઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એના બદલ અમે બધા એમના આભારી છીએ એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ સફાઈ કર્મચારીઓ પોલીસ સ્ટાફ સિવિલ સ્ટાફ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો આપ સર્વે મીડિયા કર્મીઓનો પણ આભાર માનીએ છીએ અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત ત્રણ ચાર દિવસથી હાજર છે એનો આભાર માનીએ છીએ ગુજરાતના તમામ નાગરિકો તમામ કાર્યકર્તાઓ બધાનો તમારા પ્રેમ અને હું બદલું ખૂબ આભાર અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ જય શ્રી કૃષ્ણ